જી, અમારી માતૃ સંસ્થા શ્રી ઉમિયા માતાજી મંદિર વાંઢાય દ્વારા લગભગ કચ્છમાં સૌથી પ્રથમ આજથી 58 વર્ષ પહેલાં સંતોના આશીર્વાદથી સમૂહ લગ્નની શરૂઆત થઈ છે અને નિયમિત વસંત પંચમી અને અખાત્રીજના સંસ્થાની તિથિ મુજબ સમૂહ લગ્નનું આયોજન થાય છે. છેલ્લા 15 વર્ષથી વાંઢાય વિસ્તારના 20 ગામો દ્વારા સરસ મજાનું આયોજન થાય છે, જેની અંદર મોટી સંખ્યામાં નવયુગલો જોડાય જ છે. પણ આજે જે વર્તમાન સમયની જે સામાજિક સમસ્યાઓ હોય અને આવું શક્તિનું કેન્દ્ર હોય, ત્યાંથી જો આપણે એની શરૂઆત કરીએ કે ભાઈ જે કુરિવાજો હોય એને જો આપણે તિલાંજલિ આપીએ તો એ ચોક્કસ ત્યાંથી એનો પ્રભાવ પડતો હોય અને લોકો પણ અનુસરે છે. એટલે આવા ઉદ્દેશ્યથી અમે એક દાયકાથી એવા ધીમે ધીમે અમે પ્રયોગ કર્યા છે અને ઘણી બધી એવી સફળતા મળી છે. હાલમાં જે આપણે જોઈએ છીએ કે જે આપણા દીકરા દીકરીઓ છે એની અંદર ફેશન અને વ્યસનનું પ્રમાણ વધતું જાય છે. એટલે એમના માટે અમે એમને પ્રથમથી જ અમારું જે એનું નવયુગલો માટેનું જે ફોર્મ બનાવેલું છે એની અંદર જ એક સંમતિપત્ર છે, એમાં આખા બધા મુદ્દા જ છે. એટલે પ્રથમ દીકરા દીકરીને એમાં જ સંમતિ લઈએ છીએ, વાલીઓની પણ એમાં સંમતિ લઈએ છીએ, એમને આ બધા નિયમો સમજાવીએ છીએ કે ભાઈ કોઈ પણ પ્રકારનું વ્યસન જો હશે તો એ દીકરા દીકરી અહીંયા જોડાઈ નહીં શકે. આ ઉપરાંત દેખાદેખી જે ફેશનેબલ દાઢી હોય કે પછી આ પ્રી વેડિંગના જે નકામા તૂત છે એ પણ તમે સ્થાનિકે ન કરો તો જ અહીંયા જોડાઓ, અને એ લોકો સ્વીકારે છે અને એક પ્રેરણારૂપ મેં તમે દાખલો બનશો એટલે જોડાઓ. અને આના માટે અમારા 20 ગામ છે, એમને પણ અમે ભલામણ કરી કે તમે સ્થાનિકે પણ આનો જે છૂટક લગ્નમાં પણ આનો અમલ કરાવો. એટલે એ લોકો પણ સંમત થયા. ત્યારે અમારી આ રામનવમીના આગલે દિવસે હવનાષ્ટમીના 20 ગામના સમાજના પ્રમુખ હોદ્દેદારો સાથે મિટિંગ હતી અને તેમને પણ આ સૂર અપનાવ્યો છે. ત્યારે આ વર્ષે જ્યારે 22 નવયુગલો અખાત્રીજના સમૂહ લગ્નમાં જોડાશે તો એના લગ્ન બાદ એ જ જગ્યાએ આશીર્વાદ સમારંભમાં માતાજી સમક્ષ આ બધા શપથ એમને લેવડાવવામાં આવશે કે એ લોકો ક્યારેય આ વ્યસન કરશે પણ નહીં અને અન્ય માટે પણ પ્રેરણારૂપ બનશે. પ્રી વેડિંગ હોય કે એના સિવાયના બે હલ્દી રસમ જે બિનજરૂરી અત્યારે દેખાદેખી જે પ્રવેશે છે એમને પણ એમને તિલાંજલિ આપવાની અમને આશ્વાસન આપ્યું છે.